મારી અત્યારે રોઈ રોઈને હાલત ખરાબ થઈ ગઈ છે. બધા ખોવાઈ ગયા છે મને કે.
મિત્રો, અત્યારે એટલી ફાટે છે ને, અહીંયા ઓપન થઈ ગયું છે, ટેબલ રાખી દીધું છે અને કેળાના ઝાડ પાસે આમ જોવ તો તો મિત્રો, અત્યારે કડપ્પા પાસે આપણે સીએનજી મળી ગયો છે.
Good morning and Har Har Mahadev મિત્રો, સવારની શરૂઆત થઈ ગઈ છે આ મંદિરથી દર્શન કરીને. So good morning and Har Har Mahadev દોસ્તો. તો પતિદેવે સવાર સવારમાં અહીંયા આપણું કિચન ખોલી લીધું છે અને અત્યારે આપણા કિચનમાં બને છે બ્લેક ટી. હા, દેખાવમાં થોડી આવી છે અટપટી, પણ આ જેવી પાકી જશે એવી જ ગ્રીન પત્તીવાળી થઈ જશે, પણ બનશે આપણે જેવી બ્લેક પી છે ને એવી જ ચા. કાળી ચા પીવાની તો મજા જ કંઈક અલગ છે. જો તમે ટ્રાય નથી કરી તો એકવાર જરૂર ટ્રાય કરજો, એકદમ તમને કાંટો ચડી જશે મસ્ત.
મિત્રો, અમે ટ્રાવેલિંગ દરમિયાન છે ને એક સારી એવી વસ્તુ લઈ તો મેં તમને શેર કરી. અમૃત કેસર કરીને છે. આમાં છે ને આયુર્વેદિક દવા છે, પણ એટલી ઇમ્યુનિટી પાવરમાં આપણે એમ કે ને શક્તિ એકદમ દઈ દે આપણને અને ક્યાંય થાક ના લાગે ને કાંઈ ના લાગે એવી મસ્ત મજાની આ દવા છે. આમાં સતાવરી છે, આમાં છે ને ઓલું શું કહેવાય, મુસલી છે, ઘણા એવા આયુર્વેદિક દવાઓ છે અને ઘણી વસ્તુઓ છે. મિત્રો, આપણી બ્લેક ટી અહીંયા બની ગઈ છે, તમે જો પી અને આગળ વધી. હર હર મહાદેવ.
સો મિત્રો, આપણે હવે જ્યાંથી રોકાણા હતા ત્યાંથી મલ્લિકાર્જુનના દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે અહીંયાથી દસ કિલોમીટર છે. અને વહેલી સવાર થઈ ગઈ છે, ટાઈમ તો સાડા સાતનો થયો છે, પણ આપણે ફટાફટ ભાગવાનું છે કેમ કે બહુ જ ગળદી, બહુ જ ભીડ છે.
આ વિડીયોમાં તમે જોતા રહેજો, તમને આજે મલ્લિકાઅર્જુનના દર્શન કરાવવાના છે, જે છે બાર જ્યોતિર્લિંગની એક જ્યોતિર્લિંગ. તો આ તમે જોતા રહેજો. આજે હર હર મહાદેવ ના નારા સાથે આપણે દર્શન કરાવી દઈશું.
જોઈ લ્યો, આ ભયાનક ભયાનક ગોલાયું છે, આખા યુ ટર્ન જ છે. તો રાતનું ડ્રાઇવિંગ તો બને ને ત્યાં સુધી તમે ટાળો જ પહાડમાં, અને ખતરનાક જંગલ એવું જ છે, જોઈ લો. અને અહીંયા ટ્રાફિક તો એટલો કે બસો તમારી સામે આમ તેમ આવે, એટલે બને ત્યાં સુધી રિસ્કી જ છે. આમ જો ગોલાઈમાં બસ એ. હવે અહીંથી જમણી બાજુ વળવાનું છે, એટલે તમારે ટર્ન નહીં લઈ લેવાનું.
એ પાસેથી.
જો આ ગેટ, આ મલ્લિકાર્જુનનો ગેટ. જો પેલા અહીંયા છે ને ગણપતિ બાપાના દર્શન કરીને પછી આગળ.
તો મિત્રો, આપણે છે ને શ્રી શૈલમ મહાદેવના મંદિરના દર્શન કર્યા. પહેલા અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા જરૂરી છે, તો અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે, તો પહેલા એમના દર્શન કરી અને પછી અહીંથી આગળ વધી. તો અહીંયા કાર પાર્કિંગ માટે પણ સુવિધા છે, વીસ રૂપિયા ચાર્જ છે. આરામથી આપણી ગાડી અહીંયા પાર્ક કરી અને આપણે દર્શન કરવા જઈએ છીએ. આ અહીંયા અંદર ગણપતિજીનું મંદિર છે. હવે અંદર તો મોબાઈલ મનાઈ હશે, એટલે હવે અહીંયા આપણે મૂકી દઈએ ફોન. બજાર છે, જે પણ પૂજા પાઠનું લેવું હોય અહીંથી લઈ લેવા. ચંપલ બંપલ ઉતારીને હવે આગળ વધીએ. ચાલો, તમને નારિયેલ મળી જશે વીસ રૂપિયાનું. दोस्तों, ये साक्षी गणपति जी का मंदिर है, जो श्रीशैलम जाते हुए पहले यहाँ पे दर्शन करना ज़रूर है। दस रुपये यहाँ पे टिकट है और बीस रुपये का नारियल भी मिल जाएगा। तो देखिए, इतनी बड़ी लाइन है।
देखिए दोस्तों, कितना यू टर्न एकदम से है और रास्ता तो ये भयानक ही है, तो हो सके तो नाइट ड्राइविंग ना करे, दिन में ही यहाँ आए। મિત્રો, મંદિર આવી ગયું છે અને અહીંયા ટોલ છે ત્રીસ રૂપિયા. સો મિત્રો, ત્રીસ રૂપિયા નહીં, સો રૂપિયા છે.
અહીંથી છે ને પાંચ જ મિનિટનો રસ્તો છે. અહીંથી આપણને આગળ નહીં જવા દે. આગળ આપણું મંદિર આવી જશે મહાદેવનું. અને આ રીતે જો અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે, આગળથી ક્યાં ક્યાં દૂર દૂરથી પાર્કિંગ. આપણે આપણે અહીંયા ગાડી રાખી દીધી છે, ગાડી નીકળતી હતી તો ટાઈમ આવી ગયો. હાલો.
આજ જો મિત્રો, આજ મંદિરનો ગેટ છે, મતલબ કે અહીંથી સો મીટરમાં જ મંદિર છે. ત્યાંથી કંઈ ફોન કે ચંપલ કે કંઈ અલાઉડ જ નથી અંદર, એટલે તમને અહીંયાથી જ બધું બતાવી દઈ છે. અને ટ્રાફિક તો તમે વાત જ જવા દો, જુઓ કેટલો ભયંકર છે. તમને બતાવું કે અહીંયાની લેડીઝો હજી પણ સાડી જ પહેરે છે અને અહીંયાના પુરુષો હજી ધોતી કુર્તા જ પહેરે છે. મિત્રો, મારી અત્યારે રોઈ રોઈને હાલત ખરાબ થઈ ગઈ છે. બધા ખોવાઈ ગયા છે, મને કંઈ મળતા જ નથી. હજી તો હું આવું એટલી વારમાં તો બધા વયા ગયા છે. અને એક બાજુ તો અહીંયા શ્રી મલ્લિકાર્જુનમાં કોઈ ભાષા જ નથી સમજતું, નહીં હિન્દી નહીં ઇંગ્લિશ, કાંઈ જ નહીં. મને એટલું રોવું આવે છે કે હું ગાડીમાં આવીને બેસી ગઈ. એક કલાકથી બધાને ગોતું છું કે મળતા જ નથી ને મંદિરમાંથી છૂટીને બધા ક્યાંક અહીંયા જ ગયા છે. હવે ત્યાં બહુ જ ખરાબ ડે છે. જ્યાં બી ઉતરીએ ને ત્યાં મને મૂકીને વયો જ છે, વયો જ છે. અમે સાડા સાતના નીકળ્યા હતા, ખાલી દસ કિલોમીટરનો રન હતો. આઠ વાગે અમે અહીંયા પહોંચી ગયા છે. અત્યારે થઈ ગયા છે સાડા દસ. હજી કોઈનો અતો પતો જ નથી, હજી એ લોકો આવ્યા જ નથી, એને મારી કઈ પડી જ નથી. છોકરીને આમ ચેડી જગ્યા ઉપર આવી રીતે મૂકીને કોઈ કેવી રીતના જઈ શકે? સમજ જ નથી આવતું મને તો.
સ્ટાર્ટ થઈ ગયો છે મિત્રોને, આ લોકો હજી નથી આવ્યા. હમણાં ધોતી પહેરીને ગયા હતા એ આવી ગયા. સગળો ટ્રાફિક જામ થઈ ગયો છે. આ ભાઈ ટ્રાફિક ક્લિયર કરાવડાવે છે. આ આગળનો રસ્તો બંધ છે અને આ ગાડી આગળ જવા માટે જાય છે, પણ રસ્તો બંધ છે તો ત્યાંથી ગાડીઓ પાછી આવવાની જ હોય. પણ હવે એમને ટર્ન લેવો છે, પણ ઓલમોસ્ટ ટ્રાફિક બધે જ જામ છે. જો આગળ પાછળ. સો મિત્રો, અત્યારે બે વાગી ગયા છે ને બાજુની સીટમાંથી ડ્રાઇવિંગ સીટ ઉપર આવી ગઈ છું, છતાં પણ આ લોકો હજી નથી આવ્યા. હવે સમજમાં જ નથી આવતું શું કરું.
મિત્રો, અત્યારે હું દર્શન કરીને આવી ગયો છું. વાગ્યા છે બે અને કાજુ અહીંયા રોઈ રોઈને અડધી થઈ ગઈ છે. એટલી લાઈન હતી અને ત્યાં છે ને અલગ અલગ ટિકિટ હતી, દોઢસો, ત્રણસો, પાંચસો, જેને જેવી ટિકિટમાં જવું હોય એ પ્રમાણે તમારો વારો આવે. અને તે વારો આવતા આવતા બે વાગી ગયા. હું પાછો આવ્યો અને કાજુ અત્યારે મોઢું ચડાવીને હવે બેહી ગઈ છે. હવે બોલતી નથી મારી યાર, એને કાંઈ નહીં. હવે આ આખા ટ્રીપમાં એનું મોઢું કેવું ચડેલું રહી તમે જોજો.
મલ્લિકાઅર્જુનથી નીકળી છીએ, એને આપી છીએ વિદાય અને આપણે જાય છીએ હવે સીધા કન્યાકુમારી. આ છે સ્ટેચ્યુ, એ રહ્યું બોર્ડ. આ ક્યાં ભગવાનનું છે ખબર નથી.
Continue on National Highway seven sixty-five for forty-four kilometers.
બરોબર.
મિત્રો, વરસાદ અત્યારે સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. ઠંડી જેવું તો કઈ છે નહીં અહીંયા, ઉલટાનો વરસાદ જ વરસાદ છે. જુઓ તો મિત્રો, અહીંયા પેટ્રોલ ભરાયું ને પેટ્રોલનો ભાવ છે એકસો ને નવ રૂપિયા.
શ્રીશૈલમ આવવા માટે સૌથી નજદીકી જે બસ સ્ટેશન છે એ મરખાપુર છે.
શ્રીશૈલમથી રામેશ્વરમ જવા માટે મરકાપુર હાઈવે, જે આ સત્તર કિલોમીટર આવો હાઈવે છે, નોન ડિવાઇડેડ હાઈવે છે, ડબલ પટ્ટી. સો આ છે મહાદેવનું મંદિર મિત્રો. જુઓ, સાઉથમાં મંદિરની ખાસિયત જ એ છે, કેટલા સરસ સરસ મંદિર છે. સો મિત્રો, આ કોમારોલું ગામ છે અને આપણે અહીંયા અત્યારે રૂમ માટે પૂછીએ છીએ. મિત્રો, રાતના વાગી ગયા છે આઠ, હજી સુધી ક્યાંય રૂમ નથી મળ્યા અને હજી આપણે સિંગલ પટ્ટી રસ્તો પચાસ કિલોમીટરનો હતો, એમાંથી વીસ કાપી લીધું છે અને હજી ત્રીસ કાપવાનું બાકી છે.
મિત્રો, અત્યારે એટલી ફાટે છે ને, કેમ કે આપણે બે સ્ટેટ વટીને આવેલા છીએ. જ્યાં આપણે ક્યાં અત્યારે આપણું ગુજરાત અને ક્યાં તેલંગાણા, ત્યાં આપણે સાઉથમાં આપણે અત્યારે તિરુપતિ જાય છીએ અને વચ્ચે આ જો સિંગલ પટ્ટી રોડ, આપણને કાંઈ દેખાતું નથી ને અંધારું ઘપટ એવો રોડ છે અત્યારે. અને અમે હસબન્ડ વાઈફ અત્યારે એટલી ફાટે છે ને, કેમ કે તમે યુટ્યુબમાં જોતા જઈશો આવા રોડ ઉપર કેવું કેવું બનતું હોય. એટલે અત્યારે આપણે નક્કી કરી લીધું છે, બ્રેક મારવાની થતી નથી, લીવરે લીવર જવાનું જે થાય, કેમ કે ત્રીસ કિલોમીટર પછી જ કાંઈ પણ હોટલ કે કાંઈ પણ આવશે. આપણે camping કરી યુટ્યુબ પર એટલું રિસ્ક લેતા નથી, જો કોઈ સેફટી આપણને જણાય તો જ આપણે કરી.
ફાઇનલી ગામ આવી ગયું. આપણે પચાસ કિલોમીટરનો સિંગલ પટ્ટી રન કાપી લીધો અને વરસાદ પણ રૂકી ગયો છે, છતાં રાતે આવે તો રિસ્ક નથી લેવું, એટલે રૂમ હવે પૂછી લઈએ.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે અમે જ્યાં રોકાણા હતા કાલે હોટલમાં, ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે નક્કી કર્યું કેમ કે અહીંનું વેધર ખરાબ છે, મોસમ ખરાબ છે, તો પહેલાં આપણે ઉટી અને કેરળ કવર કરશું અને પછી આપણે કન્યાકુમારી તરફ આગળ વધશું. હોટલ તો અમે રાખી હતી પણ કંઈ યોગ્ય ન લાગી એવી અમે તમને દેખાડી શકી, એટલા માટે છે ને આપણે હોટલ તમને નથી દેખાડી. હવે આગળ વધી છીએ, વિડીયો જોતા રહેજો, કેમ કે તમને રોડ રસ્તાનું બહુ મજા આવે ને એવો આ વિડીયો રહેવાનો છે.
અને કાલે જે પચાસ કિલોમીટરનો રન કાપ્યો આપણે, હજી આ પચાસ કિલોમીટરનો રોડ આ આવો જ છે, સિંગલ પટ્ટી અને ખરબચડો ખાડા ખબડાવાળો. એટલે એપ્રોક્સ સો કિલોમીટર તો તમને આવો ખરાબ રોડ મળશે એવું માનીને જ ચાલો તમે. તો અહીંયા થોડુંક કામકાજ ચાલે જ છે રોડનું, તો ડાયવર્ઝન આવે જ છે, જોઈ લો. આ રોડ પુલ્લુર કટપા રોડ છે, કટપા ગામ હશે. જી હા, બાહુબલી વાળો કટપા ગામ.
મિત્રો, આપણે ઉટી જતા હતા. ઉટી પહેલા આદિ રેડ્ડી પલ્લી કરી એક રોડ ઉપર જ આપણને મસ્ત કેળાનું બાગ મળી ગયો. સમજો, આખો બગીચો છે કેળાનો બાગ, અને ત્યાં જ આપણે આપણી ગાડીને પાર્ક કરી દીધી. અને આજે કાજુ અહીંયા શું બનાવે તમે જોતા રહેજો. અહીંયા ઓપન થઈ ગયું છે, ટેબલ રાખી દીધું છે અને કેળાના ઝાડ પાસે આમ જોવ તો ખરી.
આપણે આ ખાવસાના પેકેટ ખુલી ગયા છે. આ પેકેટમાંથી આટલી વસ્તુ આપણે નીકળી, એક ચમચી છે અને બે આ પેકેટ છે. હવે જોઈએ, તમે જોતા રહેજો કે આ કઈ રીતે અમે બનાવી છીએ. ફટાફટ ખાલી ને ખાલી મેગીના ટાઈમમાં બની જાય છે. પાણી ગરમ મૂકી દીધું છે, ગરમ પાણી નાખશું એટલે આ બની જશે. પાણી ગરમ મૂકી દીધું છે આપણે અહીંયા ત્રણસો એમએલનું પાણી ગરમ મૂક્યું છે. બ્રેકફાસ્ટ અહીંયા રેડી છે અને જો આ કાજુ તૈયાર થઈ ગઈ છે. કાજુ, કેવું હતું આ ખાવસા? ચાખ તો કરી એ વન ને. તો આ જો આપણું ઘર છે, આ કેળાનો બાગ છે ને આ મસ્ત મજાનું અહીંયા જો અમારો નાસ્તો ચાલે સવાર સવારનો. दोस्तों फाइनली अभी यहाँ पे हमें गैस नहीं मिला, इसलिए हमने यहाँ पे पेट्रोल पूरा लिया है। कौन सा पेट्रोल पंप है, नाम क्या है? थोड़ा जोर से बोलिए।
C C C C filling station.
C C filling station है। यहाँ पे हमें सी एन जी नहीं मिला और हमने आज पूरा लिया है पेट्रोल।
આપણે લેફ્ટ લેવાનો છે નેશનલ હાઈવે ફોર્ટી. રામેશ્વરમમાં ખૂબ જ તેજ વરસાદ છે, એક અઠવાડિયા સુધીનું વેધર, એટલે હવે આપણે રૂટ ચેન્જ કરી લીધો છે. શ્રીશૈલમથી હવે જાય છે ઉટી અને અત્યારે હાલી છે કડપ્પા બાયપાસ. તો મિત્રો, કડપ્પા આવી ગયું છે.
તો મિત્રો, અત્યારે કડપ્પા પાસે આપણે સીએનજી મળી ગયો છે સાઉથમાં, તો અત્યારે અહીંયા સીએનજી પુરાવી છે.
દુકાનને નામ ને બોર્ડ તો તમે જો મિત્રો, આ તેલુગુ ભાષામાં કઈ સમજાય તમને?
મિત્રો, બેંગ્લોર ચેન્નઈ હાઈવે ઉપરથી હવે જો આ મસ્ત મજાનો એક પહાડ દેખાય છે. હવે આપણે જો ત્યાં નકરી જ ગાડીઓ ચડે, તમને દેખાતી હોય તો. હવે જો આપણી ગાડી ત્યાં જ જાય છે, પહાડને ચડવાનો છે અને ઉતરવાનો છે.
તો દોસ્તો, બેંગલુરુ હાઈવે ઉપર કંઈક આવો નજારો છે સાઉથમાં. અત્યારે આપણે રાયચોટી બાયપાસ ઉપર હાલી છીએ.
બેંગલુરુ હાઈવે ઉપર આપણે ઊટી જતા હોય એક સ્ટોપ લીધો છે, કેમ કે અહીંયા આપણે થોડું કટક બટક કરવા માટે ઊભા રહી ગયા છીએ. અહીંયા કાજુએ કિચન ખોલી લીધું અને બહાર ઉપર જો વાદળા અને કેવું મસ્ત વાતાવરણ અહીંયા અત્યારે. અને આજે આપણો પાંચમો દિવસ છે, જે એક વર્ષની આપણો પ્રવાસ ચાલુ કર્યો એનો પાંચમો દિવસ છે. તો અહીંયા અત્યારે આપણે કાજુ શું બનાવવાનો વિચાર છે આજે? આ હા હા, મસ્ત મજા, મને તો બહુ ભાવે. તમને ભાવતા હોય તો કમેન્ટ કરજો. અને આવી ક્યારેક કે તમે પાર્ટી કરી હોય, આ જો આમ ખુલ્લા વાતાવરણ મસ્ત મજાની, તો કમેન્ટ કરજો.
હવે આપણે ઘી નાખી દીધું તપેલીમાં અને આમ તાપ લાગવા માંડ્યો છે અને આ હા હા સુગંધ આવે, મોજ જ આવે જો. હા હા, તો અત્યારે દૂધ નાખી દીધું છે આપણે સેવૈયા પકાવવા માટે. આમ જો મસ્ત એ વન. અને જો હવે ખાંડ પડે છે ને પછી જો મીઠાશ આવે એ પણ આવા વાતાવરણમાં. હવે આ આરામથી બેહીને આપણે મોજ જ આવવાની, મોજ જ કરવાની. લાઈફમાં ક્યારે શું થઈ જાય ખબર નથી, મોજ કરી લ્યો બસ.
એટલે પાંચ મિનિટ.
હવે એના પેટમાં ખાડો પૂરવો એટલે કે ફટાફટ બની જાય તો જમી અને આગળ વધી. અહીંયા અહીંયા હો સાઉથમાં આપણે દાઢી કરાવી જેવી થઈ અને જેવી દેખાય આપણે તો શું. સેવૈયા બની ગયા છે તો હાલો સેવૈયાનું ગ્રહણ કરી અને પછી અહીંથી આગળ લે વધી જઈએ. એ વન. તો ફાઇનલી મિત્રો ચાલો. હા હા, કેવીક લાગે છે કાજુ?
હમ
મિત્રો હવે આપણે ગાડીમાં બધું ગોઠવી દીધું છે. હવે અહીંથી આગળ વધી અને આપણે કોઈ લોકેશન ગોતી અને જો camping થાય તો આપણે camping કરી. તો હવે મળીએ આગળ રોડ ઉપર. ચાલો મિત્રો, આ હાઈવે ઉપર જ આપણને અહીંયા એક બજરંગબલીનું મંદિર દેખાઈ ગયું અને આપણે વિચાર્યું કે જો અહીંયા આપણને સારી એવી એક લોકેશન મળે તો આપણે નાઇટ હોલ્ટ કરી લઈ. તો આપણને અહીંયા જો મસ્તીની લોકેશન મળી ગઈ છે. અહીંયા જો આપણે આપણી ગાડી રાખી દીધી, આપણી ખુરચીઓ રાખી દીધી. અને મિત્રો અહીંયા આપણે જો હવે કિચન ખુલી ગયું છે અને કાજુ આજે આ મસ્ત મજાના વાતાવરણમાં અંધારી રાત છે અને અહીંયા આપણે બને છે બિરયાની. તમે જો, હા હા, અને આ આપણું આખો બેડ રેડી છે, અંદર હમણાં ઘરીને સૂઈ જશું. કાજુ કેવી મજા આવે?
બહુ જ.
હા, તમે જો અમે આ જ રીતે ગમે ત્યાં જાય એટલે આપણે જમવા બમવાનું બનાવી લેવાનું. રાતે આવી રીતે મંદિર ગોત લેવાનું. જો આ મંદિર છે, આખું મંદિર છે, એમાં બજરંગબલીનું મંદિર છે આ. અને ત્યાં જ અમે અહીંયા સારી એવી જગ્યા દેખાણી તો આપણે ગાડી પાર્ક કરી લીધી અને સેફ મંદિર એટલે સેફ, કેમ કે ત્યાં કોઈ દારૂ પીવાવાળા કોઈ આવે નહીં. શાંતિથી ગમે ત્યાં તમે નાઇટ હોલ્ડ કરી શકો. કાજુ આજે બિરયાની કઈ રીતે બનાવે છે આપણે ઓડિયન્સને કહી દઈએ એકવાર.
આવો.
અને એક ચમચી આદુ લસણની પેસ્ટ
મિત્રો, ફાઇનલી અત્યારે આપણે જો હવે ભાત નાખે છે એટલે બિરયાની આપણી બની જશે. હા હા હા, કાજુની મોઢાની સ્માઇલ તો જો.
ને અઢી ગ્લાસ પાણી નાખવાનું છે.
મિત્રો, જે પ્રમાણે અત્યારે ઠંડી છે ને, તો કાજુને અત્યારે છીકું ચાલુ થઈ ગઈ છે.
હા, ઉપરથી આ ગરમ મસાલાની સ્મેલ.
અને જો અહીંયા હમણાં સીટીયું વાગશે આપણે અને મસ્ત મજાની ગરમા ગરમ બિરયાની અહીંયા આપણે બેન ખાવાની છે.